રાજુલા તાલુકાના ડોળીયા ગામના લોકો દ્વારા સરપંચ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. ડોળિયા ગ્રામ પંચાયત દ્વારા ખોટા બિલો બનાવી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય ત્યારે ગામના લોકો દ્વારા જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી પણ લેખિત રજૂઆત કરવામાં આવેલી હતી. ડોળિયા ગામના સ્મશાનમાં 50 ફેરા રેતીના ખોટા વાવસર અને બિલો મુકાયા હતા, ત્યારે ગામના જાગૃત નાગરિક દ્વારા ભ્રષ્ટાચારની પોલ ખોલવામાં આવી હતી. સ્મશાનમાં એક પણ રેતીનો ફેરો નાખવામાં નથી આવ્યો, ત્યારે સરપંચ દ્વારા 50 ફેરા રેતીના ખોટા બિલો બનાવવામાં આવ્યા, ત્યારે ગ્રામ લોકો દ્વારા પોલ ખોલવામાં આવી હતી. ડોળિયા ગામમાં બ્લોક ફેવર અને આરસીસી રોડમાં પણ લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું હતું. ગામમાં દરેક જગ્યાએ બ્લોક અને આરસીસી રોડ જેવું નામો નિશાન નથી, ત્યારે ગામના લોકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગામના લોકોનું કહેવું છે કે તંત્ર પણ સરપંચ સાથે મળેલું લાગે તેવા ગ્રામ લોકો દ્વારા આક્ષેપો કરાયા હતા.
મારું નામ શેલારભાઈ ભગવાનભાઈ, ડોળિયા ગ્રામ પંચાયતનો હું સભ્ય છું અને આ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમુક અમુક નવા બ્લોક નાખ્યા છે, હાવ છેલ્લી ગુણવત્તાના નાખ્યા છે, ખાડા પડી ગયા છે અને શમશાનની અંદર તો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. 50 ફેરાનું ખોટું વાવસર બનાવ્યું છે અને જે નવો અત્યારે કોઝવે બનાવે છે ત્યાં છેલ્લી હળવી ગુણવત્તાનો હાવ વેકરો નેરડા ખાતરનો વાપર્યો છે. અને આ જુઓ તમે બધા નજરામાં જે બધા દિવાલો ઉપરથી જાય છે બધા હાલીને, આ માડીને તમે જોવો છો દિવાલ ઉપર હાલીને જાય છે, જ્યાં કોઝવેની જરૂર છે ત્યાં નથી બનાવતા અને અવળા અવળા બનાવે છે.
રિપોર્ટર મહેશ વરુ, રાજુલા.